રાજકોટ ક્રાઈમ બ્રાન્ચે 4 વર્ષથી ફરાર ડબલ મર્ડરના ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. રાજકોટ ક્રાઈમ બ્રાન્ચને મળી મોટી સફળતા. 4 વર્ષથી ફરાર ડબલ મર્ડરના ગુનામાં પેરોલ જમ્પ કરી ફરાર ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. એસપી એસીપી ભરત બસિયાએ આપી સમગ્ર માહિતીની પ્રતિક્રિયા. Story report by Sandeep Chavda, Rajkot.
Rajkot શહેર ગાંધીગ્રામ પોસ્ટેના 2017ના ડબલ મર્ડરના આરોપી તેમજ અમદાવાદ શહેર કાગડાપીઠ પોલીસ સ્ટેશનના 2014ના મર્ડરના આરોપીઓ, ત્રણ આરોપીઓ છે. આ ત્રણેય આરોપીઓ છેલ્લા 3 વર્ષથી રાજકોટ તથા અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતેથી 3 વર્ષથી પેરોલ જમ્પ હતા. જેમના નામ છે જાવેદ મુસા કામદાર, મોહમ્મદ નફીસ ઉર્ફે બાબા ઉર્ફે નઝીર મોહમ્મદ જાવેદ મુસા મેમણ તથા મોહમ્મદ હુસેન ઉર્ફે રાજા જાવેદભાઈ કામદાર. આ ત્રણેય આરોપીઓને પકડવા રાજકોટ શહેર પેરોલ ફરલો ટીમ સતત પ્રયત્નશીલ હતી અને પેરોલ ફરલો ટીમના પીએસઆઈ જગત તેરૈયા તથા તેમની ટીમ દ્વારા આ ત્રણેય આરોપીઓને ટેકનિકલ સોર્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી પકડવામાં આવેલ છે. આ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ રાજકોટ શહેર, અમદાવાદ શહેર તથા જૂનાગઢમાં ખૂન, ખૂનની કોશિશ તથા મારામારીના 9 ગુનાઓ દાખલ છે. આ આરોપીઓ પૈકી બે આરોપીઓ જાવેદ મુસા કામદાર તથા મોહમ્મદ નફીસ ઉર્ફે બાબા નઝીર મહેમદ જાવેદ મુસાભાઈ મેમણ, એ બંને 2014માં કાગડાપીઠ પોલીસ સ્ટેશનના મર્ડરના ગુનામાં અમદાવાદ મધ્ય જેલમાં હતા. ત્યારે તેઓ 2017માં પેરોલ જમ્પ થયા હતા અને એ પેરોલ જમ્પ દરમિયાન તેઓએ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડબલ મર્ડર કરેલ છે. હાલ આ ત્રણેય આરોપીઓને પકડી અને અમદાવાદ તથા રાજકોટ મધ્યસ્થ જેલ મોકલવાની તજવીજ ચાલુમાં છે.
સાહેબ, આ આરોપીઓ અત્યાર સુધી ફરાર કેવી રીતના રહ્યા હતા, ક્યાં હતા અને કેવી રીતનું આખું આ ઓપરેશન પાર પાડ્યું?
આ આરોપીઓ 2017માં, આમાં પૈકીના બે આરોપીઓ જાવેદ અને મોહમ્મદ, એ બંને 2017માં કાગડાપીઠ પોલીસ સ્ટેશનના ગુનામાં પેરોલ જમ્પ હતા. એ દરમિયાન તેઓએ મર્ડર કર્યું. પછી પાછા 2022માં ફરીથી પાછા પેરોલ જમ્પ થઈને બંને કોડીનાર ખાતે રહેતા હતા ત્રણેય આરોપીઓ.
સાહેબ, આ બંને બંને ઘટનાઓ કઈ કઈ રીતે અંજામ આપી હતી ને શું કારણ?
આ બંને ઘટનાઓમાં કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં એક મર્ડર કરેલ છે આરોપીઓ દ્વારા અને બીજા અહીંયા 2017માં ગાંધીગ્રામ વિસ્તારમાં પણ ભરવાડને બે ભરવાડ ભાઈઓનું પણ મર્ડર કરેલ છે ધંધાર્થી.
સર, આ કઈ સોપારી બોપારી કઈ એવું લેતા કે પેરો જમ્પ કરીને હત્યા કરી નાખવાનું?
ના, એવું સોપારીનો ને એવું હત્યાની આવો આવેશમાં આવીને હત્યા કરેલો છે.
બંને બનાવ એ જ પ્રકારે બને.
બંને બધા એ જ પ્રકારના.
તો ભરવાડ સાથે શું જે મર્ડર થઈ એના સાથે શું માથાકૂટ હતી સાહેબ, એનું કારણ શું હતું?
હવે એ દરમિયાન એની હજી તપાસ તજવીજ, એ ટાઈમમાં કેસ પેપરોની ચકાસણીની બધું અત્યારે હાલ ચાલુ.